ભક્તિ કરવી હોય તો પહેલાં ચૂપ થઈને રહેવું પડે. ગંગા સતી પાનબાઈ સમઢિયાળામાં થઈ ગયા. એણે ભક્તિ આવો બહુ બે ભક્તિ કરી એવા એને 65 ભજનો બનાવ્યા છે ગંગા સતી પાનબાઈના. મેરું તો ડગે જેના મનનો ડગે, ભલે ભાંગી પડે બ્રહ્માંડ. ભક્તિ કરવી હોય તો પહેલાં ધાર્મિકતા આપણા હોય તો આપણે ભક્તિ કરી શકીએ, નકર આપણે ભક્તિ કરી શકવાના નથી. નાસ્તિક પણ તો આપણે આગળ કંઈક લેવા જવું પડતું હોય, ઉત્પન્ન તાત્કાલિક થાય. પછી જલારામના આપણે બે પરસાની વાત કરી. જલારામ જ્યારે સધામ પોસવાની તૈયારી હતી ત્યારે એક એને રબારીની બેન માંડી હતી વારસડામાં. પછી એને બેનને કીધું કે ગંગાબેન, તારે જો
મને મળવું હોય તો બે દીમાં તું અહીંયા આવે તો આપણે મળી શકશું, નકર તું પછી નહીં મળે. તો એને બેન એને સાંજે એના ઘરવાળાને કીધું કે મારે કે જવું છે, કાલે મારા ભાઈ ધર્મનો માન્યો છે તો મારે મળવા જવું છે. તો એને કે કાંઈ વાંધો નહીં, રિયાઈને બે રાતના વીરપુર. ત્યાં તેને થોડુંક એનું થોડુંક ટીમણ બનાવ્યું, જમવાનું ઉકળીને એવું થેપલા બનાવીને.